જેતલપુરા ગામ ખાતે તિરંગા યાત્રા તેમજ વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના જેતલપુરા ગામ ખાતે આજરોજ gujarat સરકાર તેમજ ભારત સરકારના નેમ સાથે ઘર ઘર તિરંગાને ધ્યાને લઈ આ કાર્યક્રમનું આજરોજ જેતલપુરા ગામ ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલું, જેમાં રાધનપુર તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી અંબારામભાઈ ઠાકોર તેમજ જેતલપુરા શાળાના આચાર્ય ચૌધરી ભાવેશભાઈ તેમજ જેતલપુરા શાળાનો શિક્ષક સ્ટાફ તેમજ પંચાયત સભ્ય શ્રી મહાદેવભાઈ રબારી, વિદ્યાર્થીઓ તેમજ ગ્રામ પંચાયતના તલાટી પટેલ ડિમ્પલબેન પટેલ તેમજ પૂજાબેન આહિર, આરોગ્ય વિભાગના કાર્યકર તેમજ સમગ્ર ગામ ભેગા મળીને તિરંગા યાત્રાનું આયોજન કર્યું હતું. તેમજ અનેક જગ્યાએ એક વૃક્ષ માં કે નામ વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ gujaratના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વિઝન અનુસાર કાર્યક્રમ અંતર્ગત વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ એક એક વૃક્ષ દત્તક લઈને તેની સાર સંભાળ તેમજ માવજત કરવાના સોગંદ લેવામાં આવ્યા હતા.
તિરંગા અભિયાન ગામોગામ તારીખ 8/8થી તારીખ 14/8 સુધી તિરંગા યાત્રાનું આયોજન સરકારશ્રીની સૂચના મુજબ આજે જેતલપુરા મુકામે શાળા દ્વારા અને સ્ટાફ દ્વારા આયોજન કરેલ છે. તો ગામમાંથી ગામ લોકો, સ્ટાફગણ, બાળકો દ્વારા ખૂબ સરસ કાર્યક્રમ કરેલ છે, એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.